દેવગઢ બારિયા મામલતદાર કચેરી અને પોસ્ટ ઓફિસ તેમજ CSC સેન્ટરો ખાતે લોકો રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર માટે ભારે ભીડ જામી. આજે તારીખ પચીસ છ બે હજાર ચોવીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા માટે રેશન કાર્ડ ધારકો સવારે છ વાગ્યાથી ઘસારો જોવા મળી રહ્યો છે. જે હાલમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે રેશન કાર્ડમાં નામ હોય તે વ્યક્તિનું ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવતા દેવગઢ બારિયા તાલુકાના આસપાસના ગામડામાંથી લોકો ભાડા ખર્ચીને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા માટે મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ અને CSC સેન્ટરો ખાતે જોવા મળી રહ્યા છે અને આ તમામ સેન્ટરો પર ભારે ભીડ પણ જોવા મળી રહી છે. ત્યારે હાલમાં રેશનિંગ દુકાનદારોએ જેને રેશન કાર્ડમાં ઈ કેવાયસી ના કરેલું હોય તેમને અનાજ મળવાપાત્ર રહેશે નહીં તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવતા તેવી ચર્ચા જે ગ્રામોમાં પસરતા લોકો સવારથી લઈને સાંજ સુધી આ કચેરી અને સેન્ટરો ખાતે ધક્કા ખાતા જોવા મળી રહ્યા છે. લોકો ખેતીકામ છોડીને આધાર લિંક કરાવવા માટે કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે અને સરકાર દ્વારા જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ તાલુકા કક્ષાના તંત્રનું મેનેજમેન્ટ કમી હોવાનું પણ જોવાઈ રહ્યું હોય તેવું નગરમાં ચર્ચાનો વિષય બનવા પામે છે. તો તંત્ર દ્વારા ગરીબ જનતા હેરાન પરેશાન ના થાય તે માટે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ તેવું પણ એક ચર્ચાનો વિષય બનવા પામે છે. હાલ તો કહી શકાય કે મામલતદાર કચેરી અને પોસ્ટ ઓફિસ તેમજ CSC સેન્ટરો ખાતે લોકોમાં રેશન કાર્ડ અને ઈ કેવાયસીને લઈને આધાર નંબર આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા માટે ભારે ભીડ પણ જામી તેવું જોવાઈ રહ્યું છે.